શામળાજી ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ઉત્તર પૂર્વ ભાગમાં આવેલા અરવલ્લી જિલ્લામાં આવેલ કુલ 6 તાલુકાઓ પૈકીના એક ભિલોડા તાલુકામાં આવેલું છે. આ ગામ મોટું અને પ્રાચીન યાત્રા સ્થળ પણ છે. અરવલ્લી જિલ્લાની ઈશાન દિશામાં અરવલ્લીની ગિરિમાળામાં મેશ્વો નદીના કાંઠે ભરપૂર વનરાજીથી ઘેરાયેલા રમણીય તીર્થ શામળાજી આવેલું છે. આ સ્થળ અતિ પ્રાચીન પણ છે. મંદિરની સ્થાપત્ય કલા અનોખી છે. પ્રાચીન સમયમાં આ સ્થળે નગરી હોવાના ગણિત અવશેષો પણ નજરે પડે છે. આ મંદિર કોણે બંધાવ્યું તેનો ઇતિહાસ અહીં ઉપલબ્ધ નથી, પરંતુ 1500 વર્ષ પહેલાં આ નગરી અસ્તિત્વમાં આવી હોવાનું માનવામાં આવે છે. યાત્રિકો અહીં કાર્તિકી પૂનમ દેવોની દીપોત્સવી મહોત્સવ ઉજવવામાં લાભ લે છે અને દર પૂનમે આ યાત્રાધામમાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ અવરજવર કરતા હોય છે. કાર્તિકી પૂનમે અહીં મોટો મેળો ભરાય છે. તેમાં મોટી સંખ્યામાં ભક્તજનો અને યાત્રિકો લાભ લેતા હોય છે. શામળાજી ખાતે કૃષ્ણ ઉપરાંત ભગવાન વિષ્ણુની પણ પૂજાનું અનેરું મહત્ત્વ છે. મેળામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. શામળાજીના મેળામાં મંદિરની સામે બાજુના રસ્તાની બંને તરફ હાટડીઓ બંધાઈ જાય છે અને મંદિરની આગળની ખુલ્લી જગ્યામાં મેળાનું સ્વરૂપ ધારણ કરે છે. આ સમયે શામળાજી અદ્ભુત શણગાર સજાવવામાં આવે છે. ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના મોટાભાગના લોકો માટે શામળાજીનો મેળો શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે.
સંજયભાઈ રાવલ.
આપણે આ શામળાજી
શામળાજી વિષ્ણુ મંદિરના સેવક. આ મંદિરનો ઇતિહાસ આશરે 1500 વર્ષ જૂનો છે. આ જે સ્વરૂપ છે, નારાયણ સ્વરૂપ છે, એ સ્વયંભૂ પ્રગટ થયેલા છે. અહીંયા આ સ્થળ ઋષિમુનિઓની તપોભૂમિ ગણાય છે અને અહીંયા જે ગયાનું જેટલું મહત્ત્વ છે એટલું જ મહત્ત્વ અહીંનું છે. આ ભિલોડા તાલુકા, અરવલ્લી જિલ્લો. અહીંયા દર કાર્તકી પૂનમે મોટો મેળો ભરાય છે, જેની અંદર આદુ, હળદર, શેરડી, રતાળુ એનો મહત્તમ વેચાણ થાય છે. વત્તા જન્માષ્ટમી, એના સિવાય વાર તહેવારે મેળા ભરાતા રહે છે અવારનવાર.
ઓકે.
બસ અહીંયા આવે ભગવાનના દર્શને, મનોકામના પૂર્ણ કરે છે. ચાર ભુજા છે અને સ્વયંભૂ છે.